સમગ્ર દેશભરમાં 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે તેના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના સમઢિયાળ માધ્યમિક શાળા ખાતે તાલુકા કક્ષાની સ્વતંત્રતા દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર મહેશ ધનવાણીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સાથે જ સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય આયોજન શાળાના આચાર્યના માર્ગદર્શક હેઠળ કરવામાં આવ્યું હતું અને ધ્વજવંદન બાદ શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ધોરણ 1થી 8માં ભણતા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ તકે દેશભક્તિ ગીત, દેશભક્તિ વાતો, દેશભક્તિ ડાન્સ સહિતની કૃતિઓ અને બાળકો દ્વારા રજૂ કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં સારું પરફોર્મન્સ કરનાર વિદ્યાર્થીઓને શાળા દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય કાર્યક્રમ ઉપલેટા તાલુકાના સમઢીયાળા ગામે યોજવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં ઉલ્લાસભેર બાળકો તેમજ પ્રજાજનોએ કાર્યક્રમમાં ભાગ લીધેલો છે. આ કાર્યક્રમમાં ધ્વજવંદનનો કાર્યક્રમ કરવામાં આવેલ, ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લેવામાં આવેલ છે, તેમજ સન્માનિત જે લોકો છે તેમને સન્માનિત પણ કરવામાં આવેલ છે. આ પ્રસંગે હું તમામને સૌને ઉપલેટા તાલુકાના ગ્રામ્યજનો, શહેરીજનોને ઠેર ઠેર શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. માધ્યમિક શાળા સમઢિયાળા, આચાર્ય ભાર્ગવભાઈ વ્યાસ. આ વર્ષે 78માં સ્વાતંત્ર્ય નિમિત્તે અમારું ગામ સમઢિયાળા એમની આ વખતે વરણી થયેલી છે, એટલે તાલુકા લેવલનો કાર્યક્રમ અમારા ગામમાં થયેલો છે. અમારી શાળાની અંદર આ વખતે ખૂબ જ હર્ષોલ્લાસ, ઉચ્છરંગ, ઉમંગથી દેશભક્તિ સહિતના જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો અહીંયા ઉજવેલા છે. આ કાર્યક્રમની અંદર શ્રી મામલતદાર સાહેબના હસ્તે ધ્વજવંદન થયેલું છે. સાથે ટીપીઓ સાહેબ, ટીડીઓ સાહેબ અને અધિકારીગણ અમારે આ શાળાના પટાંગણમાં હાજર રહી, અમારા ગામમાં હાજર રહી અને ખૂબ જ સરસ રીતે દેશભક્તિ સહિત કાર્યક્રમની ઉજવણી કરેલી છે. તો આ તકે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર.